શ્રદ્ધા કોઈ દી હોય જ નહીં, અને આપણે તો હોય હોવી જ નહીં. આપણે તો ચારણો તો બહુ ટેસ્ટ કરીએ. આપણે તો આપણે એમ ગમે ત્યાં અંજાઈ ન જાય, હા એમ ઓહો એમ આપણે થાય જ નહીં. મેઘાણી એમ કહેતા ચારણ છે ને એ એવા છે ચારણ, ચારણને તમને એમાં ચારણ આયો માટે ખાસ કીધું, ઉદાસીન કીધા છે કે એને તમે અંબાણીના પરિવારના મોટા મહેલોમાં લઈ જાઓ તો એમ કે સરસ છે, નાની ઝૂંપડીમાં લઈ જાઓ કે હા સારું ઝૂંપડું છે, એનો ઓહો હો એમ કોઈ દી થાય જ નહીં. હા ઓહો ન થાય. હા, પરમાત્માની રચના કોઈ જોવે તો થાય. મારો એક દુહો છે કે માનવ સર્જિત વસ્તુ એના વિધવિધ વર્ણન થાય. આ પ્લેન બનાવ્યું તો આટલું આટલી વસ્તુ આમાં હશે, આ બિલ્ડિંગ બન્યું આવું સરસ તો આમાં આટલું મટીરિયલ આ તે હશે, એ એ આ મોબાઈલ છે તો એમાં આમ છે. માનવ સર્જિત વસ્તુ એના વિધવિધ વર્ણન થાય, પણ આ હા કરીને અટકી જવાય રચના પ્રભુની રાજડા. દરિયો જોવો એટલે આહા જ થાય, ગિરનાર જોવો તો આહા જ થાય, ગીરના કોઈ અડીખમ વડલા જોવો તો આહા એમ જ થાય. એ આહા કરીને અટકી જવાય. એને શું વર્ણન હોય, એમાં મજા લઈ લેવાની હોય. ઘણા ઈ મજા આવે ને ત્યાં જઈને વિડિયામાં જ ખબર હોય, ઘેરે જઈને પછી જોવે ત્યાંની મજા. માણસ પોતા જ, હું તો એમ કહું હવે આપણે આપણી પાસે બેહવું જોઈએ. અહીં બેઠેલા બધા કહું એમાં હું આવું, તમે ગમે એની પાસે બેહી શકો. તમે ઘરના હારે બેહો, તમે છોકરા હારે બેહો, તમે બીજા હારે બેહો, મિત્ર હારે બેહો, બિઝનેસમાં બેહો, ફલાણે બેહો, પણ આપણી હારે બેહવાની કોશિશ ઘેરે જઈને કાલ પાંચ મિનિટ કરજો, નહીં બેસી શકો. આપણી પાસે બેહવું એટલે હું મારી પાસે બેહવું એટલે સોફે કે ખાટલે કે એકલા બેહી અને પોતા પાસે જ રહેવાનું. બોલો રહી શકો તો મને ફોન કરજો, હું મફત પ્રોગ્રામ કરી જાય. પાંચ મિનિટ તમારી પાસે બેહો, રેવાય જ નહીં. તરત બીજાની ગલી મન ઉપડી જાય, ઓફિસે વયું જાય થોડી, ઓલાનું હું થયું હોય છે. આપણી પાસે બેહવું એટલે મન મારી સિવાય કે ન જવું જોઈએ. હું કોણ? હા, ઘણા આ ઘણા આપણે વાતો સમાજમાં ઘણા કેવા હોય ખબર, ઓલો માણસ એને અમે ઓળખીએ, અરે તું તને નથી ઓળખ્યો હજી, બારો બારો જ ઘુમરા મારે છે. હવે પોતાને નથી ઓળખાય બીજાને ક્યાંથી ઓળખી હગે? પોતાને નથી જ ઓળખ્યા ઘણા. એમનામ જ હું હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, બપોર પછી ગોટો વળી ગયો હોય. એ બહુ અઘરી વસ્તુ છે. પોતા પાસે બેહવું એ તો કુળદેવીની કૃપા હોય, પૂર્વ સૂર્યોની કૃપા હોય તો થઈ શકે. એમ કહેવાનો અર્થ આપણે આપણી પાસે બેહવું જોઈએ. માણસ એટલો બધો આગો ભાગતો જાય છે, કોઈ કોઈનું નથી, પરિવાર વિખાતા જાય છે. અટાણે મોડી હજી આગળ જતા મોટા મોટી મૂડી એ આવશે, જે પરિવાર ભેળા રહેતા છે ને ત્રીસ જણા વીસ જણા, એને ત્યાં બીજા છે ને એ ટ્યુશન લેવા આવશે કે તમે કેવી રીતે એકચ્યુઅલી ભેગા રહ્યો છો.
હા, એ છે ને એને તેમ ડોળા નીકળી જાય એના તો આ કેવી રીતે બધું થતું હશે જોયા જ કરે. અમુક તો એવા છે આમ આમ જોતા હોય ને આમ એરપોર્ટમાં બહાર, એને આપણે દેશી રીતે બોલી કે આમ દેશી હાલીને તો ઈ એને ડોળા કાઢે, આમ એને ગમે નહીં, અમે કાંઈક સહી ને આ તો બધા ક્યાંય પડ્યા. ઘણા નથી કહેતા દુનિયા ક્યાંય પીગી ને તમે ક્યાં, અમે પહોંચેલા જ જઈ પહેલેથી, એને કઈ તમે નીકળો નહીં. વિજ્ઞાન મેરુભા બાપુ કહેતા સમાજની સાથે જોડાવવું જરૂરી છે. આપણને મેરુભા બાપુ એમ કહેતા, આપણને ગમે એવું ગરબી લેતા આવડતું હોય તો આખું ગામ રમતું હોય ત્યાં જ રમાય. આખું ગામ ચોકમાં રમતું હોય ને આપણે બસ સ્ટેન્ડે જમાવીએ, માં અંબા રમવા નીકળ્યા તો એ ડખા થાય. સમાજારે જોડાવવું જરૂરી છે, પણ કેળો કંઈક જુદો હોય, પણ એની હારવાર થતા થતા જુદા હોય. એમ એક રંગો નહીં દાદ બાપુ કે એમ રંગ પલટી ના આવ, તને માનવ ઘીડો છે જરાક હટી ના આવ. અને ચીલામાં ને ચીલામાં તો પૈડા ચાલે, તું રાણાનો ચેતક છો આડો ફંટી ના આવ. એક રંગો નહીં રંગ પલટી ના આવ, તને માનવ ઘીડો છે જરાક હટી ના આવ. હટી ના આવવાની જે વાત કરે એની જગતના ચોકમાં નોંધ લેવાય. પોતા માટે આખી દુનિયા મથે છે, સમાજ માટે ને બીજા માટે યુવાનો જેટલા કરશો ને એ જ નોંધ છે. બાકી બધું આમાં કરે નહીં, કરી લેવું જરૂરી. બધું જિંદગીમાં આનંદે કરો, એન્જોય. પણ ઘણા શું કે ખબર, મોજ કરો, એન્જોય કરો, કાંઈ ભેગું નથી થવાની. એન્જોય તો ઓલો ભૂનણો પડ્યો હોય ને માદનામાં, એને તમે જઈને પૂછજો બપોરે ઉનાળામાં, એ એમ કે એન્જોય એન્જોય. ઓલી એક જૂની વાત છે, તમને ખબર છે કદાચ, આમાં આવશે ભાગવતમાં. જૂના જમાનામાં એક રાજાને એનું હુજી ગયું, મોત હુજી ગયું આગળ, અને આગલો અવતાર હુજી ગયો. હારો પ્રતાપી રાજા હતો, પણ કઈક કર્મ થઈ ગયા તો એનો ભૂંડનો અવતાર આવશે એવું હુજી ગયું કે હું આગળના અવતારમાં ભૂંડ થાય પછી પાછો માણસ થાય, એવું હુજી ગયું. એટલે એને એના દીવાનને કહી દીધું કે આટલા દિવસમાં હું મરી જાય અને હું ભૂંડ થવાનો છું, પણ એની આટલી જિંદગી તો એ છે જ મારી, પણ આખી જિંદગી મારે ભૂંડ નથી રહેવું, તો હું ભૂંડ થાઉં અને અમુક સમય પછી તું આ જંગલમાં આવજે, આ મારી નિશાની છે, અને હું આવી રીતની રાડ નાખીને તારા હામો ઘરકી કરીને તારા હામો દોડીશ, આ સ્થળ હશે, તારે ભાલો મારીને મને મારી નાખવાનો, એટલે ઝટ પાછો માણસ થઈ જાય. ભૂંડનો અવતાર થોડો ગમે. બોલો દીવાન એનો પ્રધાન હતો, એને કીધું હા મહારાજ જી આપ કયો એમ. ઈ મરી ગયો મહારાજ, અને એ જંગલમાં અવતાર થયો, ભૂંડ થયો, ભૂંડનું બચલું જન્મ મોટો થયો, અને પછી તો ભૂંડણી, પછી તો ભૂંડણા ના ભૂંડણા, એ બચલાનો ઘેરો ને ઈ ગારા ને ઈ ગટરું, ઈ હા એ તો પછી બહ બાટ્યું ને ઈ એની મસ્તી નો, મારા જેવું કાંઈ છે જ નહીં, મેં આમ કરી નાખેલું, મેં આટલા ખૂન કરેલા. એને એનામાં મજા આવે ને પછી. હા, એને એમ કે આ સમા આ અવતાર આ જ સાચો હોય છે કે કેટલા ગુના છે ઈ, બીજું ઘણું છે સારું કરવા જેવું, કરવું પડે ને કરે એ વસ્તુ જુદી છે અમુકને. હા, પણ ઈ એની મસ્તીમાં એમાં ઓલા દીવાનને ખબર પડી કે હવે એ સમય પાકી ગયો છે ને ઘોડે સવારોને ભેળા લઈને આમથી ને આમથી ને આંતરો શ્યારે બાજુથી બાગડદા બાગડદા પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી ગાજ ગન તોપકા ગણા ગતરી બાગા હાથ જાય તાતો રીજા રાગા પ્રવે નાજા હારા ગાભે રાજ રાજમામા રૂમા ધુમા ઠુમા ઠુમા ધમા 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 ઘોડલા બાગડદા બાગડદા ચારે બાજુથી ઘેરો, ભૂનણી આમ ભાગી, ભૂનણો આમ બચલા આમ કે કો કે કો થાવા મંડાણો. બરોબર ભૂનણો ઘરકી કરીને દ્રોડ્યો દ્રોડ્યો મોલા દીવાન પ્રધાન હતો, પોળું ભાલું હતું, એ આમ કરીને આમ ભાલું ઉગાવ્યું તાર તો આને વાસા આવી ગઈ ભૂંડને. એ મને મારતો નહીં મારતો નહીં, હું તારો રાજા હતો. અરે કે પણ મહારાજ તમે ભૂંડ છો અને આ ભૂંડના અવતારમાંથી પાછા માણા થા. અરે માણા બાણાનું મારી ભૂંડણી મારા ભૂંડણા ને એના જેવું દુનિયામાં બીજી કોઈ દુનિયા જ નથી. હા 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 હા, એને એમ કે આનાથી હારી દુનિયા બીજી છે જ નહીં, પણ બીજી કંઈક દુનિયા છે, માનવતાની પણ કંઈક દુનિયા છે. અને એ દુનિયાની જેણે જેણે મજા લઈ લીધી છે ને એ વસ્તુ જુદી. મારે એકાદ પ્રસંગ તરફ જાઉં, હું આપને આનંદ કરાવવા, મને કીવામાં એવું છે કે થોડુંક લંબાવજો. મેં કીધું લંબાવશું, આપણે આનંદ જ, તમે જ્યાં સુધી સાંભળશો ત્યાં સુધી અમે મોજ જ કરાવવા માટે આવ્યા. અમે અમને છે ને તમારા મસ્તક અમારા પુસ્તક એ આમ ખીલેલા હોય એટલે મજા આવે ને. અહીંયા તો અડધો શબ્દ બોલીને આખો સમજાય. કાનજી બાપા કેમ વિંધેલા વિંધાયણ વિંધાવનમાં ફરે, તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. આ દુઆ બધું આવી ગયો. વીંધેલા હોય જ વીંધાય, અણવીંધ્યા તો કેટલા એમનેમ ફરે છે. એને એમ કે આ જ દુનિયા છે, મેં ભૂંડણા વાળી વાત કરી એમ. પણ તારું જંતર વગાડ મારો જીવતા. કાનજી બાપાને યાદ કર્યા છે, આ ચારણ ડાયરો છે એટલે કાનજી ભૂટા બારોટ. શું કાનજી ભૂટા બારોટે જીતરા બાપાની વાર્તા.